મારું નામ અંકિતા ગોર છે અને હું સામાજિક કાર્યકર્તા છું અને મારા ભુજની દીકરી છું, કચ્છની દીકરી છું. આજે હું રાવલવાડી રિલોકેશન આવેલી હતી મારા પરિવારને મળવા માટે અને મને છેલ્લા બે દિવસથી હું સતત સમાચારોના માધ્યમથી જોઈ જ રહી હતી કે અહીંયા અકસ્માત ઝોન બની ગયું છે. આજે રાવલવાડી રિલોકેશનનો જે આખો રસ્તો છે, એકતાનગર ત્રિમંદિર વાળો જે આખો રસ્તો છે એ જાણે અકસ્માત ઝોન બની ગયો છે અને એ અકસ્માત ઝોન બન્યો છે એના બે મુખ્ય કારણો હું તમને બધાને જણાવી દઉં, સમગ્ર ગુજરાતને, સમગ્ર કચ્છને, સમગ્ર ભુજને. એ છે અહીંયા ચાલતા મોટા હેવી વ્હીકલ્સ, ઓવરલોડ વ્હીકલ્સ, એકદમ મોટા ટ્રેલરો જે ચાલી રહ્યા છે. બીજી બાજુ રોડ નો ખોદકામ કરી અને મૂકી દીધેલું છે. હવે રોડ બનાવી રહ્યા છો તો તમે ચોવીસ કલાકની અંદર રોડ બનાવી શકો છો, પરંતુ ના, ચોવીસ કલાકની, અડતાલીસ કલાકની, ત્રીસ દિવસની કોઈ વાત જ નથી થતી. અહીંયા તો દિવસ ઉગે છે અને દિવસમાં બે બે અકસ્માતો થાય છે. ખૂબ ગંભીર વિષય છે. થોડીક વાર પહેલાં જ અહીંયા એક અકસ્માત આજે સાંજે થયેલો છે. એક એક યુવાનનું, બાવીસ વર્ષીય યુવાનનું કરુણ મૃત્યુ થયેલું છે. એક બકરીની દવા લેવા જતો હતો એવી મને માહિતી મળી અને એનું અકસ્માતે મૃત્યુ થયું છે. ગઈકાલે પણ અહીંયા એક યુવાનનું અકસ્માત થયેલું છે અને એ નવલોહિયા યુવાનના હજી જસ્ટ લગ્ન જ થયા હતા, એમ એ ભાઈનો પણ ખૂબ ગંભીર અકસ્માત થયેલો છે. અત્યારે એમની હાલત ખૂબ ગંભીર છે અને દિવસ ઉગે અને અહીંયા છાસવારે અકસ્માતો થઈ રહ્યા છે અને એ અકસ્માતોની સામે હવે સામાન્ય પબ્લિકને અમને બહાર આવવું પડે છે. મારે માનનીય કલેક્ટર સાહેબને અહીંયાથી કહેવાનું થાય કે ચોવીસ કલાકની અંદર આખો રસ્તો પહેલાં તો બની જવું જોઈએ. ટેલરો માટે તમે વૈકલ્પિક રસ્તાઓ તમે શોધો. ભુજના બધા રસ્તાઓને એક તો તમે ખોદીને રાખી દીધા છે, નથી તમારી પાસે કોઈ એવા સારા કોન્ટ્રાક્ટરો, નથી ભુજ પાસે કોઈ સારા એવા એવા એન્જિનિયરો કે જો ચોવીસ કલાકની અંદર રસ્તાઓ બનાવી શકે. અને મારા ભુજના લોકોને પણ કહેવાનું થાય કે જ્યારે નેતાઓ આવે છે, મુખ્યમંત્રીને બધા નેતાઓ આવે છે, તો ચોવીસ કલાકમાં બધું બની જાય છે. તો આપણા આપણા યુવાનોનું જ્યારે મૃત્યુ થઈ રહ્યું છે ત્યારે ચોવીસ કલાકમાં રસ્તો કેમ ના બની શકે? ચક્કાજામ આપણે કરવાની ક્યારે જરૂર પડે કે જ્યારે આપણા ઘરના, આપણા પરિવારના, આપણા સમાજના, આપણા વિસ્તારના યુવાનોનું મૃત્યુ થઈ રહ્યું છે, નવલોહિયા યુવાનોનું. આ હવે હું ભુજની દીકરી તરીકે અહીંયાથી અપીલ કરું છું, ભુજવાસીઓ નહીં સાખી લે. બહુ થયું, બહુ અકસ્માતો જોઈ લીધા, બહુ અમે અમારા યુવાનોના ભોગ આપી દીધા, હવે ભોગ અમે એકનું પણ આપવા નહીં દઈએ. આ ટેલરો જ્યાંથી પણ આવતા હોય, જે કંપનીના, જે જેના પણ આવતા હોય, એમની માટે વૈકલ્પિક વ્યવસ્થા ચોવીસ કલાકમાં કરવામાં થાય. બાકી આ રહેવાસીઓ ચક્કાજામ કરી આજે કરી ચૂક્યા છે અને હજુ પણ કરવાના મૂડમાં છે.
આ કાઉન્સિલરનો શું વાંક છે? કાઉન્સિલર દેખાતા નથી અહીંયા કને, કોઈ પણ કાઉન્સિલર નથી દેખાતા. પોલીસ તંત્રનો શું વાંક છે?
સૌથી મોટો વાંક એ છે કે અહીંયા ચોકડી છે, અહીંયા પોલીસની કેટલી પેટ્રોલિંગ છે, આ રોડ બને છે, અહીંયા બેરિકેડ કેટલા લાગેલા છે. આગળ આરટીઓ પાસે પણ હું લાઈવ વિડીયો કરીને આવી હતી અને માનનીય આરએનબીના અધિકારીએ મને ઓન the spot call કરેલો છે હમણાં, અને ત્યાં હું કામ કરાવીને આવી છું. ત્યાં પણ ગટરના મોટા ફૂટ ફૂટના ખાટા ખાડા કરીને મૂકેલા છે અને પબ્લિક ત્યાં પણ મરી રહી છે. એટલે ટૂંકમાં ભુજમાં તમને રહેવું તો તમને મરવાનું છે. ભુજના પાંચે પાંચ રિંગ રોડ જાણે મોતના ઝોન બની ગયા છે. વાત રહી કાઉન્સિલરોની, અહીંયાથી અહીંયાના ચૂંટેલા પ્રતિનિધિઓની, અહીંયા કોઈ પોલિટિક્સની વાત નથી કરી રહી, ચોખ્ખીને ચટ વાત કરી રહી છું કે જો તમે અહીંયાના પ્રતિનિધિ છો તો અહીંયા તમને હાજર હોવું જોઈતું હતું. તમે કોઈ પણ પાર્ટીનો ખેસ પહેરીને ઊભા હો, પરંતુ તમે સૌથી પહેલાં ભુજવાસી છો, ભુજના પરિવાર, આ ભુજનો પરિવાર છો, ભુજના વ્યક્તિ છો. આ સોસાયટીએ તમને આટલા પ્રેમથી ચૂંટ્યા છે તો તમને આ લોકોની સાથે આવા કપરા સમયમાં તો આવીને ઊભું જોઈતું હતું, નહીં કે તમે એની પાછળ જઈને ઊભા છો. શરમ આવી જોઈએ જે પણ કાઉન્સિલર છે એમને અહીંયાથી કચ્છની દીકરી તરીકે અને ભુજની દીકરી તરીકે હું કહું છું.
આવી તાજી ને વિશ્વસનીય ખબર માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. એડિટર તેજસ વર્મા, જે એન ટી ન્યૂઝ, ભુજ.